નમસ્તે બધાને. આપણી ચેનલ પર પાછા આવવાનું સ્વાગત છે, જ્યાં આપણે મહત્વપૂર્ણ આરોગ્ય વિષયો પર પ્રકાશ પાડીએ છીએ. આજે આપણે stroke રિકવરીના એક આશાવાદી પરંતુ ઘણીવાર ખોટી સમજાતી પાસુને સંબોધીશું: પૂર્ણ રિકવરીની ગેરંટીની માન્યતા. આ એક શક્તિશાળી વિચાર છે જે આશાથી ભરપૂર છે, પરંતુ વાસ્તવિકતાની માત્રા સાથે રિકવરીને સમજવી મહત્વપૂર્ણ છે. હકીકત: જ્યારે ઘણા લોકો મોટું સુધારો જુએ છે, ત્યારે પૂર્ણ રિકવરીની કોઈ ગેરંટી નથી. stroke પીડિતો વચ્ચે રિકવરી ખૂબ જ જુદી જુદી હોય છે અને આજે આ સમજવાનું મહત્વ શા માટે છે તે આપણે જોઈશું. stroke ત્યારે બને છે જ્યારે મગજને લોહીની પુરવઠો અવરોધિત થાય છે, જેથી હલનચલન, વાણી અને વિચારવિમર્શમાં સમસ્યાઓ ઊભી થાય છે. રિકવરી મોટાભાગે સ્ટ્રોકની ગંભીરતા, મગજમાં ક્યાં થયું તે, stroke પહેલા વ્યક્તિની સામાન્ય આરોગ્ય સ્થિતિ અને પછીના સહાય અને પુનર્વસવાટ પર નિર્ભર કરે છે. અહીં એક વાત છે, પૂર્ણ રિકવરીની ગેરંટી પર બેન્કિંગ નિરાશા તરફ લઈ જઈ શકે છે. રિકવરી સામાન્ય રીતે લાંબો માર્ગ હોય છે, જેમાં ઉતારચઢાવ ભર્યો હોય છે. તે શક્ય તેટલી સ્વતંત્રતા અને જીવનની ગુણવત્તાને પહોંચવા વિશે છે, જે કદાચ એ રીતે પાછા ન આવી શકે જેમ પહેલા હતું. વ્યવહારિક ધ્યેયો નક્કી કરવાનું મહત્વપૂર્ણ છે. ધ્યેયો સ્પષ્ટ, પ્રાપ્ય અને અર્થપૂર્ણ હોવા જોઈએ. અને દરેક નાની જીત, જેમ કે પોતે કપડાં પહેરવા કે વધુ સ્પષ્ટ રીતે વાત કરવી, એ મોટી વાત છે અને તેની ઉજવણી થવી જોઈએ. ઘણા માટે રિકવરીનો અર્થ છે નવું સામાન્ય શોધવું. તેમાં નવી રીતે વસ્તુઓ કરવાની, મદદ માટે સાધનોનો ઉપયોગ અથવા તમારી પ્રિય પ્રવૃત્તિઓને કેવી રીતે કરવી તેમાં ફેરફાર કરવો શામેલ હોઈ શકે છે. તે હાર માનવાની વાત નથી, તે નવા માર્ગોમાં શક્તિ શોધવાની અને અનુકૂલન કરવાની વાત છે. અંતે, જ્યારે આપણે બધા શક્ય તેટલી શ્રેષ્ઠ રિકવરીની આશા રાખીએ છીએ, તે મહત્વપૂર્ણ છે કે stroke રિકવરી એક ખૂબ જ વ્યક્તિગત પ્રવાસ છે. તેની પોતાની પડકારો અને સિદ્ધિઓ સાથે ભરેલું છે. વ્યક્તિગત ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરીને, દરેક પ્રગતિની ઉજવણી કરીને અને ફેરફારોને અપનાવીને, પીડિતો અને તેમના પરિવારો આશા અને લચીલાપણું સાથે રિકવરીને સંચાલિત કરી શકે છે. દરેક પ્રગતિ રિકવરીના પ્રવાસમાં એક જીત છે. યાદ રાખો, જ્ઞાન શક્તિ છે. તમારું આરોગ્ય તમારી સંપત્તિ છે અને હવે કાર્યવાહી કરવી એ તમારી ભાવિ પસ્તાવાઓ પર વિજય છે. જોતા રહો અને વધુ આરોગ્ય ટિપ્સ અને સત્યો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે મળીશું.